જો રાંદલમાં રાહડો હાલે છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો જો વરસાદ રહી ગયો છે, પાણી ઉતરી ગયું છે આપણે હંધુય અને તડકોય નીકળી ગયો છે અત્યારે, એટલે વાંધો નથી અમારે. કેમ કે આજમાં શરીરમાં જ છે મારા હાળાના ઘરનાનું, એટલે એ મહેમાન બધા આવે છે અત્યારે. તે વરસાદ વરસાદ રહી ગયો છે, સારું છે. અને અત્યારે અમારા હાડુભાઈની બહાર બહાર ગામથી આવી ગયા છે, તો અત્યારે બધાની મુલાકાત કરશું આપણે. આવી છે એની બાજુ ને આજમાં વરસાદ નહીં આવે તો સારું છે હવે, નકર તો હજી પાણી તો વેચાણ ચાલુ જ છે. અહીંયા જુઓ, ધીમું ધીમું વેચાણ આવે છે આવડું આ બહાર બજારનું. તો વરસાદ ન આવે તો સારું છે. છે ને અમારા મામા છે, એ એનું કૂતરું છે અહીંયા, એ મારા હાડુભાઈની છે ને એના કૂતરાને હેરાન કરે છે. જુઓ અહીંયા નિખિલ, જો આવડું આ કૂતરું મારા હાડુભાઈ જુઓ એને કવરાવો, વીડિયો ઉતારે એની હારે. જુઓ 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 કેવો ખીજવાડે ઈ. જો, જો, જો. હાડુભાઈને એકવાર અડી જાય ને એટલે હાડુભાઈ હમણાં બેસી જાય એક બાજુ નિરાતે. સુરત લીગી ઉપર ન રહેવાનું. શું કેવું મામા?
હા, ઉડાડો કૂતરાને.
મામા અરે તો કૂતરાને ફૂલ વિરોધ છે. લ્યો તો મામા જોજો હમણાં, લ્યો તો.
જો ઉડાડો.
જો.
જો જો મારો કૂતરો છે, આ મારો પાળેલો કૂતરો છે, તમે આ જોઈ લેજો વિડીયોમાં.
આને ચાર વાર કવડી ગયો ને તોય આને ભહે.
મને ચાર વાર પડી ગયો, ત્રણ ફેરી મારા છોકરાને કવડી ગયો.
નો ભણાય, કોઈ દી નો ભણાય.
એ તો આ મારા હાળાનો ટેવાઈ ગયેલો છે જુઓ.
હા.
બેજા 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 હેઠો.
જો આ એને એવાઈ ગયેલા છે અત્યારે.
બેજા.
આને ભાળીને તો એમ ઘુરાયો થાય,
બુરાયો બહુ થાય.
હાલે બેજા.
ભાળ્યો ન મૂકે મામાને તો.
બેજા.
આવું છે કે જો હાડુભાઈ છે ને બ્લોગ એનો શરૂ કરી દીધો છે આવીને કૂતરાના સીન લે છે અત્યારમાં. એ મહેમાન આવી જાય ને હવે બધા અમે છે ને વાહર વાહન પર બહાર બેહવા આવ્યા છીએ. હાડું ને બધા ભેગા થયા છે. જો એ રાખડી રાખડી કરાવવા જ્યાં આવડા અમારે પાટલા હાહુ.
મારે જેકેટ લાવી, હા, મારે જેકેટ લાવી.
આ જો આ એક હાડું જુઓ, છોકરા કેમ ચડીને આલ્યા જુઓ. આ એક હાડું અહીંયા બેઠા છે અને એક હાડું વહી ગયા છે ને આ મારા પાટલા હાહુ બધી. આ ત્રણેય બેનો, ચારે બેનો. આ તે નાની બટકી બટકી. મહેમાન આવી જશે હમણાં થોડીક વારમાં છે ને, હમણાં પગલા ભરવાની તૈયારી આવી છે.
બધાને
શરીમતના પગલાં ભરવાની તૈયારી શરૂ છે અને હોપારીને એવું મૂકે છે અહીં. તો એવી રીતનું રિવાજ છે અમારે. આપણને બહુ માહિતી ન હોય, બાયુનું હોય, પણ આ તો શું છે કે મમતાની હોપારીને એવું મૂકે છે, તો તમને બતાવું જરાક. આ રીતનું હોય રિવાજ તમારે. તમારે અહીંયા કેમ હોય તો કમેન્ટ કરી દેજો. હોપારી આગળ આગળ મૂકતા જાય ને વાહ વીણતા આવવાનું એ રીતનું. આપણે નથી જોયું, આ તો પહેલી વાર જોયું છે. અત્યારે મમતોડી પાછળ ઊભી છે, હોપારી વીણે છે.
આ રીતનું હોય પગલાં ભરવાનું, હેઠે હોપારીનું આગળ આગળ મૂકતું જવાનું હોય અને પાછળ હાલવાનું અને પાછળથી એક હા હોપારી વીણવાની હોય. આ રીતનો રિવાજ છે. અમે બે ગયા છીએ ખાટલે, એ તો ભાઈ ભૂખ્યા થઈ ગયા છે ને લાપસી ખવડાવવા મળ્યા છે ને 2 વાગી ગયા છે એટલે ભૂખ તો લાગે જ તે પછી.
મોડું થઈ ગયું છે કા?
કહે તું લાપસી લઈ આવી છે, જો એ ખવડાવે છે અત્યારે. હવે એને ભૂખ લાગી હારું હવે.
ભૂખ લાગી મને તે એને નહીં.
3 વાગે મેળ આવ્યો છે મારા હાડુભાઈની અત્યારે. હું ચો હાડુભાઈ ચો?
હા, જો ફેરવીને વીરા અત્યારે બહાર વાવી આવ્યા છે.
હા જો પીરસતા થઈ અંદર બહાર ખાવા બહાર આવ્યા છે એ
દોલત હતી અત્યારે. જો બધા બે.
બધા અંદર ઓસરીમાં જમવા બેહાડી દીધો, ખાય છે બધા અંદર. મહેમાન જમી લે પછી આપણો વાળો પીરોહો વાળાનો હોય એટલે પીરોહો વાળાનો શું હોય, હાથે જ હોય. જો બધા હાથે લઈને લઈને બેહવા મળ્યા છે જમવા. હા જો આ છોકરા કે જો બધા બેસી જશે, આ બધા પીરહવા વાળા જ હતા. તો કાંઈ નહીં, હાલો આપણે હવે જમી લેવી. જમીન પછી કાંઈ નક્કી નથી ક્યાં નીકળીએ, હવે જમી લેવી પહેલાં તો. 5 વાગી જશે, બધા શ્રીમત વાળા મહેમાન વહી જશે અને મારા હાડુભાઈ છે ને એ જવો ઠેલો લઈને તૈયાર થઈ જશે. હવે રોકાતા નથી, જાય છે ઈવડા એ ભાગવું જ છે.
હવે નીકળી હોય.
આ હાડું તો રોકાય છે અત્યારે, બીજા બધા જાય છે. હાલો તો મહેમાન વહી જશે ને આપણે ત્યાં કાલે સવારે જ નીકળવાનું છે. આપણે અત્યારે રોકાઈ જશે, કાલે સવારે નીકળી જવું. કેમ કે મારે અહીંથી થાય 2 કલાકનો રસ્તો, એટલે હું અને મારા હાટું બે રોકા. હું કેવું હાટું, બરોબર ને?
હા હા, રોકાઈ જવાય ને આજનો દી.
રોકાઈ જતો હવે આજ. આવડા તગારા લઈને ઉપડ્યા છે હવે. તમારે એને વાર છે. હાલો હાંજ પડતા પડતા છે ને હાડુભાઈ લઈ આવ્યા છે પાણીપુરી. પાણીપુરી ઝપટ બોલાવે છે બધા. કોથળો ભરીને પાણીપુરી લાવ્યા છે. છોકરાને બધાને ભરી ભરીને દઉં છું, એ બધા ખાવાનું શરૂ કરી દીધું છે ને હું ભરી દઉં છું પૂરી.
કાંઈ
જો અમારે યાતુભાઈ ખાય છે.
તમારે ખાવી તો અહીંયા આવવાનું, અહીંયા વહી આવો જેને ખાવી હોય એ. હાનપા વહી આવો.
નામ તો આવ્યું તમારું.
ના તારું પડી કાલ આવશું.
તમારું નામ જ આપ્યું છે હાડુભાઈ લાવ્યા એમ. વાળું કરીને નવરા થઈ ગયા છે અને અત્યારે રાંદલ તેડેલા છે એટલે છે ને ભૂવા આવ્યા છે, હમણાં ઘોડો ખોંદવાનો છે એટલે વાળું પાણી કરીને આપણે નવરા વહેલા થતા થઈ ગયા છે.
મસ્ત મજાનો
માવો બાવો ખાઈને કમ્પ્લીટ થવાનું છે. હાળા માવો બનાવે છે.
મસ્ત મજાનો માવો છે, ખાલી જૂનો 99.
99 મહુવામાં શું વધારે 99 ખાય એટલે આ 99 મારે ટેવ પડી જાય અહીંયા આવી એટલે.
જો રાંદલમાં રાહડો હાલે છે.
બ્રહ્મદેવના માંગા પાછા ઠેલો રાંદલમાં, બ્રહ્મદેવના પાછા ઠેલો રે લોલ.
મિત્રો, અત્યારે છે ને અંદર ઘોડો ખૂંદવાનું ચાલુ જ છે ને ભૂવા હતા એ વયા જશે અત્યારે અને બાયુ બાયુ અત્યારે રહ્યું છે. તો અત્યારે વાગી જશે 10 ને આપણે વિડીયો કરશું એન્ડ. વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં જણાવી દેજો ને મળીશું પાછા કાલે સવારે તે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી ને બાપા સીતારામ. આવજો કાલે સવારે.